નમસ્કાર મિત્રો, તાપી જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક આવેલ મોલના અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં કાર ખાબકી જતા નુકસાન. તાપી જિલ્લાના વ્યારા શહેરના સ્ટેશન રોડ નજીક આવેલ પ્લેટિનિયમ પ્લાઝા ખાતે ઓલ્ટો કાર અંડરગ્રાઉન્ડ પાર્કિંગમાં ખાબકી ગઈ હતી. જે કાર કઈ રીતે અંદર ખાબકી એની વિગત હજુ પ્રાપ્ત થઈ નથી. જો કે કારમાં ભારે નુકસાન થયું હોવાનો અંદાજ છે, જ્યારે કારને ક્રેન વડે બહાર કાઢવામાં આવી હતી. જે માહિતી સોમવારના રોજ બે કલાકે મળી હતી. તાપી જિલ્લા કલેક્ટરને ક્રીડા ભરતી પ્રાંત સદસ્યો દ્વારા આવેદન અપાયું. તાપી જિલ્લાના વ્યારા કલેક્ટર કચેરી ખાતે ક્રીડા ભરતી ગુજરાત પ્રાંત સદસ્યો તેમજ વ્યાયામ શિક્ષકો દ્વારા આવેદન આપી રજૂઆત કરવામાં આવી હતી, જ્યાં વ્યાયામ શિક્ષકોની ભરતી તેમજ અલગ અલગ મુદ્દાને આવરી લઈ આવેદન આપવામાં આવ્યું હતું, જેમાં આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી સોમવારના રોજ એક કલાકે મળી હતી. સોનગઢ બસ સ્ટેન્ડ ખાતે વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે એક કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લા એકસો આઠ વિભાગ દ્વારા વિશ્વ આરોગ્ય દિવસ નિમિત્તે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોનગઢ બસ સ્ટેન્ડ સહિત જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં આરોગ્ય ચકાસણી કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં નાગરિકો સહિત અન્ય કેટલાક કર્મચારીઓના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. જે માહિતી સોમવારના રોજ ત્રણ કલાકે મળી હતી. તાપી જિલ્લાના કુકરમુંડા તાલુકાના જૂના બેજ ગામે બ્રિજના કામનું ખાતમુહૂર્ત મંત્રી દ્વારા કરાયું. તાપી જિલ્લાના છેવાડે વિકાસ પહોંચતા ગ્રામજનોમાં ખુશી જોવા મળી હતી. આજે સોમવારના રોજ મંત્રી દ્વારા બ્રિજના કામનું ખાતમુહૂર્ત કરાતા બ્રિજ બનીને તૈયાર થશે, બાદમાં હોળી યુગનો અંત આવશે, જે અંગે મંત્રી દ્વારા માહિતી અપાઈ હતી. જે માહિતી બે કલાકે મળી હતી.
પરંતુ આ જે ગામની અંદર જોઈએ છે કે નદીની પાર ગામ આવેલું છે, કોઈ છોકરા ભણવા જતું હોય તો નાવડીમાં બેસીને ભણવા જવું પડે. ત્યારે આ રજૂઆત મેં અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને કહ્યું અને એમણે આરએનબી ડિપાર્ટમેન્ટમાંથી લગભગ સાત કરોડ જેટલા બ્રિજ અને રોડના કામ મંજૂર કરી આપ્યા. લાઇટ ના હતી ગામની અંદર, તો લાઇટના પોલ પણ મંજૂર કર્યા અને બે મહિનાની અંદર લાઇટ પણ ચાલુ થઈ જશે. આ બ્રિજનું આજે ખાતમુહૂર્ત થયું છે, એ પણ લગભગ બાર માસની અંદર આ બ્રિજ પણ નિર્માણ થઈને આ લોકોનો લોકાર્પણ થઈ જશે. તેમાં જૂના બેચની અંદર તમામ સુવિધા ગામની અંદર પણ તમે જુઓ છો કે તમામ પ્રકારની અમે કામો મંજૂર કરી દીધા છે. પ્રધાનમંત્રી મંત્રી આવાસની વાત કરતા હતા, અમારા જિલ્લા પંચાયત તરફથી પ્રધાનમંત્રી આવાસ પણ મંજૂર કરીને આ તમામ ગામના અઠ્ઠાવન ફેમિલી છે, એ અઠ્ઠાવન ફેમિલીને અમે તમામ પ્રકારની સુવિધાઓ આપીશું.
તાપી જિલ્લા કલેક્ટર દ્વારા તાડકુવા ખાતે આવેલ બાળ સંભાળ ગૃહની મુલાકાત કરવામાં આવી. તાપી જિલ્લાના કલેક્ટર દ્વારા વ્યારા તાલુકાના તાડકુવા ખાતે આવેલ બાળ સંભાળ ગૃહની મુલાકાત કરવામાં આવી હતી, જ્યાં જરૂરી નિરીક્ષણ કરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. બાદમાં ત્યાંના બાળકો સાથે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી સોમવારના રોજ એક કલાકે મળી હતી.
તાપી જિલ્લાના આરોગ્ય કર્મચારી મંડળના પ્રમુખને ધમકી આપવામાં આવતા માહિતી અપાઈ. તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ અચોક્કસ મુદતની હડતાળ પર હતા, જે અંતર્ગત મીટિંગ બાબતે મંડળના પ્રમુખ સુરેશ ગામિતને ધમકી મળતા તેમના દ્વારા માહિતી અપાઈ હતી, જે માહિતી અગિયાર કલાકે મળી હતી.
હું સુરેશભાઈ એચ ગામિત, પ્રમુખ, તાપી જિલ્લા આરોગ્ય કર્મચારી મંડળ વ્યારા. ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના આદેશ અન્વયે છેલ્લા ઓગણીસ દિવસથી અચોક્કસ મુદતની હડતાલનું આંદોલન ચાલી રહ્યું છે. એ સમયગાળા દરમિયાન ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખશ્રી દ્વારા શ્રી સુરેશભાઈ એચ ગામિતને એમના માણસો દ્વારા શ્રી સંજય રાઠોડ ભાવનગર, એમણે મને આજે બાર ત્રીસ કલાકની આસપાસ ફોન કરીને તમે ગાંધીનગરમાં આવશો તો હું તમને મારી નાખીશ, આવી મને મારી નાખવાની ધમકી આપી છે. એ મારી નાખવાની ધમકીનું કારણ એ છે કે જ્યારે અમારે જે તેત્રીસ જિલ્લા પ્રમુખોનું જે ગ્રુપ છે અને ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘનું ગ્રુપ છે, એમાં અમારા મહાસંઘના પ્રમુખ દ્વારા એવો મેસેજ આપવામાં આવેલ કે જામનગર અને તાપી જિલ્લાએ મિટિંગમાં આવવાનું નથી. તો અમે પ્રશ્ન કરતા કે કેમ અમારા મિટિંગમાં આવવાનું નથી અને આ સંગઠનને શું તમે બાપની પેઢી સમજીને ચલાવો છો? આ જે સંઘ છે એ લોકશાહી ઢબે કર્મચારીઓના પ્રશ્નો સરકાર સાથે સુમેળભર્યા વાતાવરણમાં થાય એના માટે સંગઠન છે. તો અમે આવો પ્રશ્ન કરતા એમણે એમના માણસો દ્વારા જે અમને ધમકી આપવામાં આવી છે, એ ઉપરાંત અમારા વોટ્સએપ કોલ અને વોટ્સએપ દ્વારા પણ અલગ અલગ માણસો રોકીને એમણે મારી નાખવાની ધમકી આપવામાં આવી છે, જે આ મહાસંઘ માટે એક અયોગ્ય છે. જો આ બાબતે અમે ગાંધીનગર મિટિંગમાં આવીએ કે અન્ય જગ્યાએ મારા જીવ ઉપર જોખમ હોય એ ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી મહાસંઘના પ્રમુખશ્રી દ્વારા અથવા એમના માણસો દ્વારા મને અથવા તો મારી સાથેના બીજા જે હોદ્દેદારો છે એમને કંઈ પણ થશે તો એની સંપૂર્ણ જવાબદારી ગુજરાત રાજ્ય આરોગ્ય કર્મચારી સંઘના મહાસંઘના પ્રમુખ રણજીતસિંહ મોરી અને તેમના માણસોની રહેશે.
નિઝર તાલુકાના ભીલ જાંબોલી ગ્રામ પંચાયતમાં થયેલા ભ્રષ્ટાચારની તપાસ કરવા પ્રાંત અધિકારીને લેખિતમાં રજૂઆત. નિઝર તાલુકાના પ્રાંત અધિકારીને આજે જાગૃત નાગરિકો દ્વારા ભીલ જાંબોલી ગામે થયેલા ભ્રષ્ટાચાર બાબતે તપાસ કરવામાં આવે તે માંગ સાથે લેખિત અરજી કરવામાં આવી છે, જેમાં આવાસ યોજના, મનરેગા યોજના સહિત શૌચાલયની યોજનામાં ખોટા મસ્ટર રોલ બનાવી રૂપિયા ઉપાડી લીધા હોવાની રજૂઆત અરજીમાં કરાઈ છે, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી.
નિઝર વેલદા ટાંકી પાસે થયેલા અકસ્માતમાં cctv ફૂટેજ સામે આવ્યા. નિઝર તાલુકાના વેલદા ટાંકી પાસે એક બાઇક અને ડમ્પર વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો હતો, જ્યાં બાઇક ચાલકને ઈજાઓ પહોંચી હતી, જે બનાવના cctv ફૂટેજ સામે આવ્યા છે. તો બીજી તરફ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે, જે બાબતની વિગત સાંજે છ કલાકે પ્રાપ્ત થઈ હતી. Samay Kranti News ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રોમાં પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.